હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બોમ્બે સ્ટાઇલની સેન્ડવિચ, એટલે કે બોમ્બે સેન્ડવિચ. સેન્ડવિચ તો ઘણા પ્રકારની બનતી હોય છે અને અલગ અલગ રીતે બનતી હોય છે. તેમાંથી આજે હું શેર કરીશ બોમ્બે સ્ટાઇલની સેન્ડવિચ. તો તેમાં બીટનો ઉપયોગ થતો હોય છે. આપણે આજે બીટનો ઉપયોગ નહીં નહીં કરીએ. અને જો તમે મારા વિડીયોમાં પહેલાં હોય અને નવા હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ સેન્ડવિચ બનાવવાની. અને સૌપ્રથમ તો પહેલાં આપણે સેન્ડવિચ માટે ગ્રીન ચટણી બનાવશું. તો એના માટે મેં દાંડી સાથે કટ કરેલા લીલા ધાણા લીધા છે. દાંડીનો સ્વાદ આમાં સરસ લાગે છે. લીલા મરચાં નાખશું અને લસણ પણ નાખી દઈશું. એક ટુકડો આદુનો નાખી દઈશું, કટ કરીને એક ટુકડો આદુનો નાખી દઈશું. ત્યાર પછી આ ડાળિયા નાખીશું. ડાળિયા નાખવાથી આપણી ચટણીમાં જે પાણી થાય છે ને તે પાણી એબ્ઝોર્બ કરી લે, એ માટે આપણે ડાળિયા નાખવા પડશે. અને ત્યાર પછી મીઠું નાખી દઈશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી લીંબુનો રસ નાખીશું. અડધા લીંબુનો રસ આપણે નાખી દઈશું. તો આ રીતે આપણી ચટણી બનીને રેડી થઈ જશે. હવે એક વાસણમાં એને કાઢી લઈશું. આપણે તો આ પ્રકારની આપણે લીલી ચટણી બનાવીને તૈયાર રાખી છે. હવે આપણે તૈયાર કરશું સેન્ડવિચની. તેના માટે મેં આ બધા ઇન્ગ્રેડિયન્ટ તૈયાર કર્યા છે. સૌપ્રથમ આ રાઉન્ડ કટમાં બધા કટિંગ કરી લીધા છે મેં પતલા પતલા, એટલે ડુંગળી છે, કેપ્સિકમ, ટમેટા, બટેકા, કાકડી, ત્યાર પછી બટર, ટમેટો કેચઅપ, મીઠું, મરી પાવડર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો અને ચીઝના ક્યુબ. બસ, આ હવે આપણે તૈયારી કરશું સેન્ડવિચની. તો આ આપણે બ્રેડ લીધી છે. આ બ્રેડ આપણે બે બે પ્રકારની લીધી છે. એક આ બ્રાઉન બ્રેડ છે અને એક આ વ્હાઈટ બ્રેડ છે.
તો આ રીતે આપણે બ્રેડ આ રીતની ગોઠવી દઈશું અને આ બે બ્રેડ અલગ રાખશું અને આના માટે આપણે બટર લગાવશું. બટર આપણે મીડિયમ લગાવવાનું છે, કારણ કે વધારે પડતું બટર લગાવશું ને તો પછી ક્રિસ્પી નહીં થાય. આપણે ક્રિસ્પી રાખવી હોય તો બટર ઓછું લગાવવાનું. આ રીતે હું બટર અપ્લાય કરું છું. હા, આપણે બટર લગાવી દીધું છે. આપણે બટર અમૂલ બટર લીધું છે અને હવે એના માટે આપણે Chutney લગાવશું. આ રીતે Chutney લગાવી દઈશું અને આવી રીતે Chutney લગાવી દઈશું અને આ બે બ્રેડ બાકી રાખશું, એને આપણે વચ્ચે આવશે એ બ્રેડ, એટલા માટે હવે એના માથે આપણે બધા વેજીટેબલ ગોઠવી દઈશું. તો પહેલાં બટેકાની સ્લાઇસ મૂકશું. આ રીતે મેં પતલી પતલી સ્લાઇસ બનાવી લીધી છે. પછી હવે આપણે તેના ઉપર કાંદા ગોઠવી દઈશું. આ રીતના કાંદાની રિંગ સરસ મજાની બનાવી છે, બાળકોને જોતા જ ખાવાનું મન થઈ જાય. હવે આ રીતે આપણે કેપ્સિકમ મૂકી દઈશું. કેપ્સિકમની રિંગ મૂકી તો આના માટે આપણે થોડું થોડું ચીઝ મૂકી દઈશું. આ મેં ચીઝ સીણીને રાખ્યું છે. આવી રીતે આપણે મૂકી દઈશું અને ત્યાર પછી જે આ બે બ્રેડ બાકી રાખી છે ને એને આપણે બટર લગાવી દઈશું. આને માટે બટર આપણે લગાવી દીધું છે. હવે ટમેટો સોસ લગાવશું. આ રીતે આપણે ટમેટો સોસ લગાવી દઈશું અને પછી તેને આ રીતે મૂકી દઈશું અને તેની માથે પાછું આપણે બટર લગાવશું. બટર જેમ બને એમ ઓછું લગાવીએ તો વધારે સારું, કારણ કે બટરથી સોગી થઈ જતું હોય છે. એ આ ટમેટો સોસ, ટમેટો સોસ એ ઓછો જ લગાવવાનો. હવે તેના માટે ટમેટા, આ રીતે ટમેટા મૂકી દઈશું, કાકડી મૂકી દઈશું અને પાછી કેપ્સિકમની સ્લાઇસ મૂકી દઈશું. આ એક રિંગ મૂકી દઈશું.
હાલો, આ પછી આપણે આ રીતે કેપ્સિકમ અને ડુંગળી અને બટેકા નાખ્યા છે અને ઉપર ચીઝ સ્પ્રેડ કર્યું છે. ત્યાર પછી ચાટ મસાલો નાખી દઈશું. ચાટ મસાલો પછી મરી પાવડર થોડુંક નાખશું અને ચીલી ફ્લેક્સ નાખશું અને ઓરેગાનો નાખશું. આ રીતે હવે આપણે જે બટર લગાવી થોડું એવું મીઠું નાખશું. હવે પછી તેને આ બ્રેડને આપણે બટર લગાવી દીધું છે તો એને કેસપ લગાવી દઈશું. કેસપ લગાવી અને આમ એસેમ્બલ કરી દઈશું આવી રીતે. અને ત્યાર પછી પાછું આપણે બટર લગાવશું. ઉપરથી બટર લગાવી દઈશું. હવે પાછો કેસપ લગાવશું અને ત્યાર પછી આપણે ટમેટા ટમેટાની સ્લાઈસ મૂકશું. આ રીતે આપણે ગોઠવી દઈશું. ટમેટાની સ્લાઈસ મુકાઈ ગઈ. ત્યાર પછી હવે કાકડી મૂકી દઈશું. આ કાકડીની સ્લાઈસ મૂકી દઈશું આ રીતે. હવે આપણે મીઠું સ્પ્રિંકલ કરશું થોડું, પાછું મરી પાવડર, ત્યાર પછી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો અને આપણું ચીઝ, આ ગ્રેટર કરેલું ચીઝ આપણે મૂકી દઈશું એકદમ બરાબર ભરપૂર. હવે પછી એને આ રીતે આપણે એસેમ્બલ કરી લઈશું. આ આપણી સેન્ડવિચ તૈયાર. હવે એવી રીતે આ બીજી પણ મેં તૈયાર કરી લીધી છે. આપણે આ બે સેન્ડવિચને ગ્રીલરમાં શેકી લઈશું. આ આપણે થ્રી લેયર સેન્ડવિચ બનાવી છે. બોમ્બે સ્ટાઇલની સેન્ડવિચ આ રીતની હોય છે અને એસેમ્બલ પણ આ રીતે જ થતી હોય છે, એટલે આપણે થ્રી લેયરની બનાવી છે. હવે આને આપણે ગ્રીલરમાં ટોસ્ટ કરી લઈશું. આ રીતનું આપણે બે સેન્ડવિચને ગ્રીલરમાં ટોસ્ટ થવા મૂકી દઈશું. હવે એને આપણે ધીમે ધીમે ટોસ્ટ કરી લઈશું, કારણ કે આ થ્રી લેયર છે એટલે ગ્રીલરમાં પૂરી સમાય નહીં, એટલે ધીમે ધીમે ગરમ થશે એ પ્રમાણે આપણે પેક કરી દઈશું.
હા, આ સેન્ડવિચ આપણી બની ગઈ છે, જે કાંઈને તૈયાર થઈ ગઈ છે. એની માટે હું વ્હાઈટ બટર મારું. હવે આપણે એને કટ લગાવી દઈશું. આ રીતે આપણે નિરાતે કટ કરશું. બોમ્બેમાં આ રીતે જ સર્વ થતી હોય છે. તો આ રીતે આપણે સર્વ કરી લીધી છે. હવે સર્વ કર્યા બાદ તેમાં થોડો થોડો કેચઅપના ડ્રોપ મૂકશું. અમે આ રીતે સેન્ડવિચ બનાવી છે, તમે કઈ રીતે બનાવો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો એટલે મને ખ્યાલ આવે. અને તમારા જે કાંઈ પ્રતિભાવ હોય તે કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, એટલે મને મને પ્રોત્સાહન વધે. હવે એના માટે આપણે ચીઝ છીણી લેવું. તો હવે આ આપણી સેન્ડવિચ માટે આપણે ચીઝ પણ છીણી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ જો આપણે પીસ પડે આ રીતના બોમ્બેમાં સેન્ડવિચ સર્વ થતી હોય છે. જો પીસ કેટલા સરસ મજેદાર અને એના લેયર પણ સરસ લાગે છે અને ચીઝથી પણ ભરપૂર છે. તો બાળકોને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી સેન્ડવિચ બની ગઈ છે ને. તો આપણે આ બોમ્બે સેન્ડવિચ તૈયાર છે. એવી જ રીતે આપણે આ બીજી સિંગલ સિંગલ સેન્ડવિચ શેકી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ કેટલી ક્રિસ્પી છે. જો એનો અવાજ પણ કેટલો આવે છે સરસ. તો આ આપણે સિંગલ બનાવી છે, એને પણ કટ કરી અને આપણે સર્વ કરશું અને તે પણ તમને હું કટ કરીને બતાવી દઈશ. એકદમ ક્રિસ્પી બની છે આપણી સેન્ડવિચ, એકદમ ક્રિસ્પી બની છે અને એમાં વેજીટેબલ પણ ભરપૂર માત્રામાં છે. તમને ખાવી પણ મજા આવશે અને જોવી પણ બહુ ગમે છે. તો તૈયાર છે આપણી બોમ્બે સેન્ડવિચ, એટલે કે બોમ્બે સ્ટાઇલની સેન્ડવિચ. અને તમને અમારી સેન્ડવિચ કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને તમારા દરેક જાતના સજેશન મને મોકલતા રહેજો એટલે મને ઘણો સહકાર મળી રહે. અને જો મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકન બટન દબાવી દેશો, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું આપણે નવી રેસીપી સાથે. Thank you.